તમે ક્યારેય બકરીનું દૂધ પીધું છે? તમારી આસપાસ બકરીનું દૂધ મળે છે ખરું સુલભતાથી? બકરીના દૂધમાંથી કઈ કઈ પ્રોડક્ટ બને છે એનો તમને ખ્યાલ છે? ગાંધીજી શું કામ બકરીનું દૂધ પીતા હતા? આ બધા વિશે આજે વાત કરવી છે, પણ વાત કરતા પહેલાં આ કાર્યક્રમ ગમતો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન જરૂર દબાવજો. બકરીના દૂધની એટલી બધી ચર્ચા નથી થતી જેટલી ગાય અને ભેંસના દૂધની થાય છે. એમ તો ઊંટડીના દૂધની પણ ચર્ચાઓ થઈ રહી છે આજકાલ, પણ બકરીના દૂધની ચર્ચા એટલા માટે કરવી છે, એક તો એનો સંબંધ સીધો ગાંધીજી, ગાંધી બાપુ સાથે છે. ગાંધીજી અને એમની બકરી બહુ લોકપ્રિય બન્યા હતા. 1918નો એક કિસ્સો કેવો છે, અકાલ પુરુષના તાજા અંક, જુલાઈના અંકમાં આ કિસ્સો મૂકવામાં આવેલો છે. 1918માં ગાંધીજીને સખત મરડો થયો અને એના કારણે એમનું શરીર એટલું બધું લેવાઈ ગયું, કૃશ થઈ ગયું. કોઈની સાથે વાતચીત કરે તો માથું ભમી જાય, વાંચી ન શકે. એણે આસપાસ લોકોને બેસાડી ગીતાપાઠ સાંભળવાનું શરૂ કરી દીધું હતું. એટલી બધી નબળાઈ કે કામકાજ કર્યા વગર એમને એક તો ગમે નહીં અને કામકાજ એ કરી ન શકે એવી ખરાબ સ્થિતિમાં એ હતા અને જાણે મૃત્યુની રાહ જોતા બેઠા હતા એવી સ્થિતિ થઈ ગઈ હતી. એટલામાં એમના ડાક્ટર દલાલ એ એમને મળવા આવે છે અને એમનું શરીર જોઈને કહે છે કે તમે દૂધ ન લો ત્યાં લગી તમારું શરીર હું વાળી ન શકું. આની માટે દૂધ લેવું જરૂરી છે અને આટલું કરો તો હું તમારું શરીર તંદુરસ્ત કરી દઉં એવી ગેરંટી આપું છું. પણ બધાને ખબર છે કે ગાંધીજીએ પ્રતિજ્ઞા લીધી હતી કે ગાય ભેંસનું દૂધ નહીં પીવું. એમણે ના પાડી કે હું દૂધ નહીં લઉં. એટલે ડાક્ટર પૂછે છે કે તમે પ્રતિજ્ઞા કઈ રીતે કેવી લીધી છે? એટલે એમણે કહ્યું કે ગાય ભેંસ ઉપર ફુક્કાની જે ક્રિયા થાય છે એ જાણ્યા પછી દૂધ ઉપર મને તિરસ્કાર થયો અને એ મનુષ્યનો ખોરાક નથી એમ હું સદાય માનવા લાગ્યો ને મેં દૂધનો ત્યાગ કર્યો. ત્યારે બાજુમાં કસ્તુરબા ઊભા હતા ને એમણે કીધું તો બકરીનું દૂધ લેવાય. અને ડૉક્ટરે આ વાત પકડી લીધી દલાલે. એણે કીધું કે બકરીનું દૂધ લો એટલે કામ પતું.
અને ગાંધીજીએ બકરીનું દૂધ લેવાનું શરૂ કર્યું અને પાછા બેઠા થઈ ગયા. પણ એમને એક ડંખ હતો, વસવસો હતો. એમણે લખ્યું છે કે હું પડ્યો, સત્યાગ્રહની લડાઈના મોહે મારામાં જીવવાનો લોભ પેદા કર્યો ને મેં પ્રતિજ્ઞાના અક્ષરના પાલનથી સંતોષ માની તેના આત્માને હણ્યો. દૂધની પ્રતિજ્ઞા વખતે જોકે મારી સામે ગાય ભેંસ જ હતા, છતાં મારી પ્રતિજ્ઞા દૂધ માત્રની ગણાવી જોઈએ અને જ્યાં લગી હું પશુના દૂધ માત્રને મનુષ્યના ખોરાક તરીકે નિષિદ્ધ માનું ત્યાં લગી મને એ લેવાનો અધિકાર નથી એમ હું જાણતો છતાં બકરીનું દૂધ લેવા તૈયાર થયો. સત્યના પૂજારીએ સત્યાગ્રહની લડાઈ સારું જીવવાની ઈચ્છા રાખીને પોતાના સત્યને ઝાંખપ લગાવી. આ ગાંધીજી છે સાહેબ. આજની યુવા પેઢીએ આ સમજવાની જરૂર છે. આવું ગાંધીજી વિશે ઘણું બધું એવી ઘટનાઓ છે કે એના ઉપરથી તમને ગાંધીનું એક ચિત્ર ઉપસી આવે. અને ગાંધીજીને વસવસો છેક સુધી રહ્યો. એમણે લખ્યું છે કે મારા આ કાર્યનો ડંખ હજુ રૂજાયો નથી અને બકરીનું દૂધ છોડવાને મારું ચિંતવન તો ચાલુ જ છે. બકરીનું દૂધ પીતા રોજ દુઃખ અનુભવું છું, પણ સેવા કરવાનો મહાસૂક્ષ્મ મોહ મારી પૂઠે લાગેલો એ મને છોડતો નથી. એટલે ગાંધીજીને બકરી, ગાય ને ભેંસના દૂધ એ નહોતા જ પીતા, એટલે એમાંથી આ બકરીની વાત આવીને બકરી રાખતા. અને એમાંય 1931માં ગોળમેજી પરિષદમાં એ ભાગ લેવા જાય છે ત્યારે એની સાથે બકરી હોય છે જેનું નામ છે નિર્મલા. અને એ બકરી સાથે ગયા અને ત્યાં ઉતરે છે ત્યારે મીડિયામાં, અખબારોમાં, લોકોમાં બહુ બધી ચર્ચા હતી કે ગાંધીજી બકરીને લઈને આવ્યા, બકરીને લઈને આવ્યા. અને ગાંધીજી એનો ખુલાસો પણ કરે છે કે હું ભાઈ બકરીનું દૂધ પીવું છું એટલે મને સગવડતા રહે એ માટે હું બકરી સાથે રાખું છું. આ બકરીની એમણે સેવા પણ બહુ કરી હતી. ક્યારેક તો એ પોતે જ બકરીનું દૂધ દોઈ લેતા હતા. એમના માટે એ બકરી સત્ય, અહિંસા અને સાદગીનું પ્રતીક પણ હતું. આ રીતે બકરીનું દૂધ પી અને ગાંધીજી પાછા બેઠા થઈ ગયા હતા. શું છે એવું બકરીના દૂધમાં કે ગાંધીજી બેઠા થઈ શક્યા? સૌથી મહત્વની વાત એ છે કે એમાં ગાય ભેંસના દૂધ કરતાં લેક્ટોઝ ઓછું છે. ખાસ કરીને ભેંસનું દૂધ, આપણે મોટા ભાગે બધા ભેંસનું દૂધ પીએ છે. લેક્ટોઝ ઓછું હોવાથી એ સરળતાથી પચી શકે છે.
એમાં vitamin A, B2, B3, D પણ છે. B2ની બહુ અત્યારે બધી સમસ્યાઓ છે ને લોકો ઇન્જેક્શન પણ B12ના પણ લેતા હોય છે. કેલ્શિયમ, ફોસ્ફરસ, પોટેશિયમ આવા તત્વો પણ છે. એમાં એન્ટીઓક્સિડન્ટ છે અને એ રોગ પ્રતિકારક શક્તિ વધારે છે. આ બહુ અત્યારે જરૂરી છે. કોરોના કાળમાં આપણે જોયું કે રોગ પ્રતિકારક શક્તિની બહુ મોટી સમસ્યાઓ થઈ હતી. એ હાડકાં મજબૂત બનાવે છે, કોલેસ્ટ્રોલને નિયંત્રણમાં રાખે છે, પ્લેટ કાઉન્ટ વધારે છે અને ત્વચા અને વાળ માટે તો આ દૂધ બહુ જ સારું છે. ભારતમાં સૌથી વધારે દૂધ ઉત્પાદન થાય છે. આખા વિશ્વની તમે વાત કરીએ તો એશિયા નંબર 1 પોઝિશન ઉપર છે, આફ્રિકા બીજા અને યુરોપ છેક ત્રીજા નંબરે આવે છે. ભારત ઉપરાંત Sudan, Bangladesh, Pak, France, Mali, Spain આ બધી જગ્યાએ આ દૂધ મળે છે. અને આ દૂધ ગાયને ભેંસ કરતાં થોડું મોંઘું છે, કારણ કે ઉપલબ્ધતા ઓછી છે. અમદાવાદની વાત કરીએ તો 125-150 રૂપિયે મળે છે. રાજકોટમાં ખબર નહીં ક્યાં બકરીનું દૂધ મળતું હશે. લખનઉમાં તો એ 400-500 રૂપિયે મળે છે. અને જો ફ્રોઝન કરેલું હોય તો એનો ભાવ 400 રૂપિયા લીટર થાય છે. પાવડર જો એનો બનાવે તો 1000-2000 રૂપિયા લે છે. હવે તમે ભારતની વાત કરો તો 2025માં 7.4 કરોડ બકરી છે ભારતમાં અને એમાંથી લગભગ 50 લાખ બકરી તો ખાલી ગુજરાતમાં છે. ભારતનું ઉત્પાદન 60 લાખ મેટ્રિક ટન છે, એમાંથી 3 લાખ મેટ્રિક ટન તો ગુજરાતમાં ઉત્પાદન થાય છે. એક બકરી સામાન્ય રીતે 1થી 1.5 લીટર દૂધ આપતી હોય છે, પણ આ દૂધનો રેશિયો વધે એની માટે આણંદ કૃષિ વિશ્વવિદ્યાલયે ઘણા બધા પ્રયત્નો કર્યા છે. એક ડોડીવન એમને ખોરાકમાં ઉમેરી અને 22% વધારવા, દૂધ ઉત્પાદન 22% વધે એવા એમના પ્રયત્ન છે. એટલે આ રીતે બહુ મજાનું છે. અને યુરોપ અમેરિકામાં તો બોટલ બંધ આ બકરીનું દૂધ મળે છે, આપણે ત્યાં લગભગ ક્યાંય નથી મળતું. અને યુરોપમાં તો પાશ્ચાઇઝ અને પ્રોસેસ બંને રીતે બકરીનું દૂધ મળે છે. એમાંથી દહીં, ચીઝ, માખણ પણ થાય છે. અને આપણે ત્યાં જો વાત કરીએ તો મેટ્રોમાં પાવડર ને એવું બધું મળતું હોય તો ચીઝ પણ બને છે, પણ બહુ ઓછા પ્રમાણમાં બને છે. એમ તો આણંદ કૃષિ વિશ્વવિદ્યાલયે ભેંસ અને બકરીના દૂધને મિક્સ કરી અને પનીર બનાવવાનો સફળ પ્રયોગ પણ કર્યો છે. દહીં, યોગાર્ટ બને છે, પણ એ પણ બહુ ઓછું પ્રમાણ છે અને આનું બજાર છે એ વિકસી રહ્યું છે.
કારણ કે ભેંસનું દૂધ પીવાની ઘણા ડૉક્ટરો ના પાડે છે, આયુર્વેદિક રીતે ગાયનું દૂધ પીવાની સલાહ અપાય છે, પણ એ દૂધ મોંઘું છે, એનાથી પણ બકરીનું દૂધ મોંઘું છે. અને એમ કહે છે 2023માં 13 મિલિયન ડોલરનું બજાર હતું, એ 2029માં 20.25 75 મિલિયન ડોલર થઈ શકે એવી શક્યતાઓ છે. એટલે આ રીતે બકરીનું દૂધ બહુ મહત્ત્વનું છે, આરોગ્યની દ્રષ્ટિએ બહુ મહત્ત્વનું છે, પણ એનું ઉત્પાદન ઓછું હોવાથી એના ભાવ ઊંચા છે. એટલે બકરીનું દૂધ જો વધારે ઉત્પાદન થાય તો એ આમ આદમી માટે, કારણ કે અત્યારે ભેંસનું દૂધ 50-60 રૂપિયે મળતું હોય છે, ગાયનું દૂધ 80, 90, 100 રૂપિયે મળતું હોય છે, એની સામે આ બકરીનું દૂધ 125, 150 લીટરનો ભાવ છે. એટલે આમ આદમી માટે એ શક્ય નથી. પણ જો એનું ઉત્પાદન ઘણા બધા પ્રમાણમાં વધે તો એ સુલભ થાય આમ આદમી માટે, એનો ભાવ પણ નીચો આવી શકે. ક્યારેક બકરીના દૂધનો ટેસ્ટ કરજો, જરા જુદો ટેસ્ટ હોય છે, પણ શરીર માટે એ બહુ ઉપયોગી છે. આટલી વાત બકરીના દૂધ, ગાંધીજીની બકરી વિશે વાત કરવી હતી. આભાર, ફરી મળીશું.